શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની કાર્યવાહક સમિતિ તથા ટ્રસ્ટી મંડળ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
રાજકોટમાં વિશ્વકર્મા જયંતી ઉજવણીને લઈ સમગ્ર વિશ્વકર્મા સમાજના અગ્રણીઓની ભવ્ય મીટિંગ યોજાઈ. Rajkot, તા. ૨-૧-૨૦૨૬, શુક્રવારના રોજ સવારે 11 કલાકે રાજકોટ સ્થિત શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે સમગ્ર વિશ્વકર્મા સમાજના વિવિધ ઘટકોના આગેવાનો, હોદ્દેદારો તથા કાર્યકરોની એક મહત્વપૂર્ણ સંકલન બેઠક યોજાઈ હતી. આ મીટિંગનું મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વકર્મા જયંતીને અનુલક્ષીને રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા આયોજિત 9 દિવસીય જવારા ઉત્સવ તથા વિશ્વકર્મા જયંતીના દિવસે યોજાનાર ભવ્ય શોભાયાત્રાને વધુ ભવ્ય, સુવ્યવસ્થિત અને ભક્તિમય બનાવવાનો હતો. વિશેષ ઉલ્લેખનીય છે કે આ વર્ષે રાજકોટમાં વસતા વિશ્વકર્મા વંશી એવા અન્ય સમાજોના સહયોગ સાથે આ કાર્યક્રમોને ઐતિહાસિક સ્વરૂપ આપવા માટે આગોતરી આયોજન અને સંકલનના હેતુસર આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગને જબરદસ્ત પ્રતિસાદ મળ્યો હતો અને વિશ્વકર્મા સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ તથા હોદ્દેદારો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ મીટિંગમાં રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, કારોબારી સભ્ય શ્રી કિશોરભાઈ બકરાણીયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ઓબીસી સોશિયલ એક્ટિવિટી કમિટીના શ્રી નિલેશભાઈ જલુ, શ્રી નીતિનભાઈ ઘાટલિયા, શ્રી ધનસુખભાઈ ગોહિલ, શ્રી સંદીપભાઈ ગોહિલ, શ્રી કમલેશભાઈ સિદ્ધપુરા તેમજ શ્રી સુરેશભાઈ મકવાણા તેમજ વંશ સુથાર સમાજના મંત્રી શ્રી નિલેશભાઈ વાજા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સોની સમાજ મહાસંઘના ચેરમેન શ્રી અરવિંદભાઈ પાટડિયા, અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી અમૃતભાઈ વાઘેલા, ગુર્જર પ્રજાપતિ સમાજના શ્રી અશોકભાઈ ગોરવાડિયા, અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તથા સોની સમાજ યુવા શક્તિ સમિતિના પ્રેસિડેન્ટ શ્રી રાજુભાઈ લોડિયા, લુહાર સેવા સમાજના શ્રી હિતેશભાઈ પિત્રોડા અને કંચનબેન સિદ્ધપુરા પણ મીટિંગમાં હાજર રહ્યા હતા. ઉપરાંત શ્રી નિલેશભાઈ સોમપુરા, શ્રી કૃણાલભાઈ મિસ્ત્રી, શ્રી મનીષભાઈ મારુ, પ્રખ્યાત ગાયક શ્રી જયંતભાઈ ગજ્જર, દરજી સમાજ, જાંગીડ સમાજના અગ્રણીઓ તેમજ રાજસ્થાનના વિશ્વકર્મા વંશીઓએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અમદાવાદથી વર્ષોથી વિશ્વકર્મા ધર્મના પ્રચારક એવા શ્રી સંજયભાઈ તલસાણિયાની વિશેષ ઉપસ્થિતિએ મીટિંગને ગૌરવ અપાવ્યું હતું.
મીટિંગની શરૂઆતમાં રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા અને મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરાએ 9 દિવસીય જવારા ઉત્સવ તથા વિશ્વકર્મા પ્રભુજીની શોભાયાત્રાની વિગતવાર રૂપરેખા સૌ હાજર અગ્રણીઓ સમક્ષ રજૂ કરી હતી. કાર્યક્રમની વ્યવસ્થા, શોભાયાત્રાનો માર્ગ, ધાર્મિક વિધિઓ, ભજન કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા સમાજના વધુમાં વધુ લોકો જોડાય તેવા આયોજન વિશે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ સમાજના આગેવાનો પાસેથી સૂચનો અને સુધારા વધારા આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેને દરેકે હર્ષભેર રજૂ કર્યા હતા. આ પ્રસંગે શ્રી સંજયભાઈ તલસાણીયાએ સૌ સમાજને એકસાથે સાંકળતા શ્રી વિશ્વકર્મા પ્રભુજીના ઐતિહાસિક અને પૌરાણિક કથાસાલનું ભાવસભર વર્ણન કર્યું હતું. તેમણે પૌરાણિક યુગથી લઈને આજના આધુનિક સમય સુધી વિશ્વકર્મા પુત્રોની સમાજ, ઉદ્યોગ, કલા અને સંસ્કૃતિમાં રહેલી મહત્તા પર પ્રકાશ પાડ્યો હતો. તેમના પ્રેરણાદાયક શબ્દોએ હાજર સૌને એકતા, સંગઠન અને સમાજ સેવા માટે વધુ ઉત્સાહિત કર્યા હતા. સમગ્ર મીટિંગ દરમિયાન એકતા, સહકાર અને ભાઈચારાનો માહોલ જોવા મળ્યો હતો. હાજર દરેક સમાજના આગેવાનો, હોદ્દેદારો તથા સભ્યોએ રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા આયોજિત આ વિશ્વકર્મા જયંતી મહોત્સવ, જવારા ઉત્સવ અને શોભાયાત્રામાં પોતાની સંસ્થા તથા સમાજ તરફથી સંપૂર્ણ સહયોગ અને ટેકો જાહેર કર્યો હતો. આ કાર્યક્રમોને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે સૌએ મળીને કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અંતમાં જય વિરાટ વિશ્વકર્માના ગગનભેદી જયઘોષ સાથે આ મહત્વપૂર્ણ મીટિંગનું સમાપન થયું હતું. આ મીટિંગથી આવનારી વિશ્વકર્મા જયંતીની ઉજવણી રાજકોટમાં એકતા, ભક્તિ અને ગૌરવના નવા શિખરે પહોંચશે એવી સર્વત્ર આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટ બાય અશોકભાઈ દુદકિયા, રાજકોટ.